સોનગઢ ડોસવાડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વાર્ષિક મહોત્સવની ભવ્ય ઉજવણી. 28 જેટલી સાંસ્કૃતિક કૃતિઓએ દર્શકોનું મન મોહી લીધું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકા સ્થિત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ડોસવાડા ખાતે ગતરોજ વાર્ષિક મહોત્સવ કાર્યક્રમનું ભવ્ય અને ઉત્સાહભર્યું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી તાપીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાલયની દીકરીઓએ પોતાની બહુમુખી પ્રતિભાનું સુંદર પ્રદર્શન કર્યું હતું. આ વાર્ષિક મહોત્સવ દરમિયાન ધોરણ 6થી 12 સુધીની વિદ્યાર્થીનીઓ દ્વારા કુલ 28 જેટલી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં પરંપરાગત આદિવાસી નૃત્ય, યોગા, ડાન્સ, ગરબા, ભરતનાટ્યમ, સાઉથ ઇન્ડિયન અને મરાઠી નૃત્ય તેમજ સમાજ સંદેશ આપતા રોલ પ્લેનો સમાવેશ થતો હતો. દીકરીઓની પ્રસ્તુતિઓને ઉપસ્થિત મહેમાનો તથા દર્શકોએ ભારે સરાહના આપી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાલયની એવી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું કે જેઓ હાલ ઉચ્ચ અભ્યાસ કરી રહી છે અથવા વિવિધ ક્ષેત્રમાં રોજગારી મેળવી આત્મનિર્ભર બની સમાજમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી રહી છે. આ સન્માનથી હાલ અભ્યાસ કરતી દીકરીઓમાં નવી પ્રેરણા અને આત્મવિશ્વાસનો સંચાર થયો. સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત અને સફળ સંચાલન કેજીબીવી ડોસવાડાના સ્ટાફ, શિક્ષિકાઓ તથા વિદ્યાલય પરિવાર દ્વારા કરવામાં આવી. આવા કાર્યક્રમો ગ્રામીણ અને આદિવાસી વિસ્તારની દીકરીઓમાં છુપાયેલ પ્રતિભાને બહાર લાવવાની સાથે તેમના આત્મવિશ્વાસમાં વધારો કરી તેમને ઉચ્ચ શિખરો સર કરવા માટે પ્રેરિત કરે છે. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.